નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholkaમાં કલિકુંડ જૈન દેરાસરથી કેલિયા વાસણાના શ્રી રણછોડરાય મંદિર સુધી 108 કળશમાં ગંગાજળ ભરીને ભવ્ય જળયાત્રા નીકળી. જળયાત્રામાં અનેક શ્રદ્ધાળુઓ જોડાયા. ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય અને જાજરમાન રથયાત્રા શ્રી રણછોડરાય મંદિર કેલિયા વાસણાથી આગામી અષાઢી બીજના દિવસે ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે. આ રથયાત્રા અંતર્ગત આજે જેઠ સુદ પૂનમના દિવસે શ્રી રણછોડરાય મંદિર કેલિયા વાસણા દ્વારા ભવ્ય જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8 વાગે કલિકુંડ જૈન દેરાસર કમ્પાઉન્ડમાં ગંગાજળની પૂજન વિધિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Dholkaના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, Dholka નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા સહિતના મહાનુભાવો અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. 9:30 વાગે કલિકુંડ જૈન દેરાસરથી ભગવાન શ્રી જગન્નાથજીની 108 કળશમાં ગંગાજળ ભરીને ભવ્ય જળયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ જળયાત્રામાં માથે ગંગાજળ ભરેલ બેડાઓ સાથે બહેનો નોંધપાત્ર સંખ્યામાં જોડાઈ હતી. શ્રદ્ધાળુ ભાઈઓ પણ આ જળયાત્રામાં ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. આ જળયાત્રા વાજતે ગાજતે સાથે પગપાળા નીકળી કલિકુંડ સર્કલ, આકાશ બંગલો, વિરાટનગર, દેવવિવાન સોસાયટી થઈને બપોરે 11 વાગે શ્રી રણછોડરાય મંદિર કેલિયાવાસણા પહોંચી હતી. ત્યારબાદ ભગવાન શ્રી બલરામજી, શ્રી સુભદ્રાજી, ભગવાન શ્રી જગન્નાથજી મૂર્તિને ગંગાજળથી અભિષેક કરાવ્યું હતું. આ જળયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને ટ્રાફિકનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય તે માટે Dholka ટાઉન police અને Dholka રૂરલ પોલીસે જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો.
જય રણછોડ. કેલિયા વાસણા, Dholka તાલુકો, શ્રી રણછોડરાયજી મંદિર. હું એક સેવક તરીકે ફરજ બજાવું છું, લાલભાઈ પટેલ. અહીંયા આ વર્ષે ભગવાન જગન્નાથજીની તૃતીય રથયાત્રા તારીખ 7/7/2024ના રોજ પ્રસ્થાન કરશે. તેમાં Dholka તાલુકા તેમજ આજુબાજુના ગ્રામોમાં વસતા તમામ શ્રદ્ધાળુ ભક્તો, ઓછામાં ઓછા 30થી 35 હજાર શ્રદ્ધાળુઓ રથયાત્રામાં જોડાશે. આજે તારીખ 22 જુલાઈ 2024ના રોજ ભવ્ય અને જાજરમાન જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 108 કળશ ભરીને ગંગાજળ જે બહેન દીકરીઓના મારફતે પગપાળા ચાલીને શ્રી રણછોડરાય મંદિર પધાર્યા હતા અને જેઓ સ્વયં પોતાના હાથે જ ભગવાન જગન્નાથજીનો અભિષેક કર્યો હતો. આજે હજારો શ્રદ્ધાળુ ભક્તો આજે અહીંયા જોડાઈને હર્ષોલ્લાસથી રથયાત્રાની ઉજવણી કરી રહ્યા છે.
Gujarat20 News Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.